જય માં Mogal, welcome back to my new vlog Mayra and Mahira with M M blessing.
ક્યાં? અચ્છા, હા.
I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. ને અમારે તો જે વરસાદ નથી પડ્યો, ને પીવરાવવું પાણી હમણાં નથી, હમણાં દૂધ પીવરાવ્યું એણે. ને બહુ જ ગરમી થાય. કાલે થોડોક આવ્યો હતો અને આજ થોડો રાતી થોડોક આવ્યો હતો ને બહુ કંઈ વરસાદ હે નહીં.
હું મોસી કો સર પકડી નાખું. ભલે.
ને તમારી બાજુ બધાયમાં બહુ વરસાદ હે પોરબંદર વિસ્તારમાં. ને અમારે જો આજ જાવું શિવ ભગવાનના મંદિરે, તો આજ થોડીક ફ્રી હતી તો મેં કીધું હાલો માયરાને આટો મરવેવા.
મોટું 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 મોટું.
તો દિવસ હવે તેડે લીધી માયરાની. માયરાને બેહાડ દે ઓલા મહિના ખુરશીમાં, પછી તું હલાવતી આવજે.
હા.
દસવી
ઓય,
એ હા હા દસવી ઓલી લઈ આવતો. એ એ એ એ
મકડી અંદર અંદર મકડી રાખ પડી.
ક્યાં મકડી પડી ગઈ? હવે હવે રાખી દે. હરખી હરખી હુવડાવી દે. દે હું હુવડાવી દઉં. હરખી હુવડાવજે હો. હાલો હાલો લે લે. એ મામી જઈએ માયરું જે જે કરવા જાવું ને. હાલો
ચપ્પલ તો બહુ.
જો માયરા બેન અમારા બે. હું દેલો દે દઉં હો. ઉપજો ધીમે ને જો.
ઓલા શંકરના મંદિરે ને
હા હા શંકરના મંદિરે જઈએ ને બહુ જ ગરમી હે, બહુ એટલે બહુ ગરમી હે. માન માહિરા બે ઘેર હે, કારણ કે માહિરા હે ને જાજી ઘડી આપણે કંઈ જવું હોય ને તો માહિરા ઓછી રહીએ. એવીની ટ્રાય તો ખરા થોડી ઘણી કાઢવાની કે થોડીક બહાર નીકળે. માહિરા બધે ઠેકાણે રહેતી. હું કે આજ માયરાની લે જા, કાલે માહિરાની લે જાય આટો મારવા. એ તમે બે બાધુમાં બાધુમાં આ બે જો બાંધે. છોકરા હોય નાના હોય અમારી બાંધીએ, પછી મોટી થઈને ભીમની જ કહેતી હોય. સામે અમારે બે હે ને તે બાંધતી હોય બે જણી મસ્તીમાં બાંધતી હોય. અટાણે મોટા થઈને તો પછી એકબીજાનો સહારો બને. જો માયરાની સાયકલ, માયરાની ફર્સ્ટ ટ્રીપ હે સાયકલમાં. બસ બસ એ આ ન્યા જ રાખી દ્યો. ની મંદિરે પૂગેવા શિવ ભગવાનના.
એ અને ગરમી
તમે આ રમાડો, હું અંદર હે ને દર્શન કરેવા હો, પછી આપણે ઓલી બાજુ લઈ જાય. હું
એ ગરમી થાય એને.
તમે બધા દર્શન કરો, મસ્ત મંદિર હે. અમારે હે ને આ કચ્છમાં એ એક વધારે કે મંદિર હે ને ચોખા બહુ હોય. બધી જગ્યાએ ચોખાઈ અટાણે તો હોય, પણ આ ગમે એ મંદિરે જાઓ તમે ચોખાઈ બહુ જોવા મળે કચ્છમાં. ભલું કચ્છ હનુમાન બાપા. જ્યાં ભરત હે ને એ કચ્છી ભરત હે, હાથથી ભરેલું.
જે જે કરાય માયરાની હેઠી બેસ જાવ બે. જે જે માયરા જે જે
મારા જીજે જીજે કલો
ચાંદલો કર દે માયરાને ચાંદલો. માયરું જે જે કરજે માં દીકો હો.
અહીંયા કરીને જતો માયરું
ધીમે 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 ધીમે. ભલે કરજે ભગવાન.
થઈ ગયું.
થઈ ગયું માયરું.
મેરા હલો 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 ધીરે ધીરે ચાલો.
ધીમે ધીમે દિવિશા ધીમે.
રિક્ષા નહીં, રિક્ષા.
દિવિશા હા દિવિશા.
અહીંયા દર્શન કરી અને પાછું ઉમાંથી જવાનું.
જે જે હા હા
અહીંયા અહીંયા
હે ભલું કરજે. ચાલે
ટાઈમ થઈ ગયું, ટાઈમ થઈ ગયું. સાયકલ અહીંયા ઉપર લઈ આવી, ઉપર લઈ આવ, ઉપર લઈ આવ.
માયરા ને માહિરા રમે ને આ બાજુ બધો ભાગ જો મંદિરની બાજુનો ભાગ છે આ, કારણ કે મંદિર હમણાં જ બન્યું એટલે ઝાડવાને બધાય વાવે નાખ્યા. એટલે એ કે પછી બહુ મસ્ત.
હમણાં નથી બન્યું. કેટલા દિવસ થઈ ગયા?
હે
કેટલા દિવસ થઈ ગયા?
કેટલા ટાઈમ થયો? બે વર્ષ થઈ ગયા? હા બે વર્ષ થયા હજી, પણ ઝાડવા નાના છે ને, ઝાડવા નાના છે હજી એમ લાંબા ટાઈમથી નથી બન્યું ને. તો આ બધે મંદિરની બાજુનો ભાગ હે. આ માતાજીનું મંદિર હે બાજુમાં. મસ્ત પવન આવે. પેલું કરજોમાં નાગદાદાનું મંદિર હે. નાગદાદા ને આ બાજુમાં મોટું તળાવ હે. હાલો તમને બતાવવા. તળાવને કાંઠે જ શિવ ભગવાનનું મંદિર હે. હંમેશા નદી તળાવને કાંઠે જ શિવ ભગવાન હોય. ને મારે કોઈ એક્સિડન્ટથી મારી લાઈફમાં એવું છે કે મારા બાપની વાડી છે ને એ પણ વર્તુ નદીના કાંઠે જ છે અને ન્યાય પણ મોટું શિવ ભગવાનનું પૌરાણિક મંદિર છે. મેં તમને કીધું એ હે, જ્યારે જમનામાં મારે ઘેર આવ્યા હતા તે દુ વિડીયો ઉતાર્યો તે.
ની અહીં પણ તળાવ હે મોટું, અટાણે ત્યાં ખાલી હે. ને ચારે બાજુ જોવો તમને દેખાતી હોય તો તળાવની પાર કરેલી હે. ત્યાં એક ફરવાલાયક સ્થળ જેવું જ થઈ જાય કે તમે આ બે હેને એન્જોય કરે હગો. ને જોવો તમને છેટાથી છોકરા પાયરી બેઠા હે, ઝૂમ કરીને બતાવવા. જો છોકરા બેઠા એ, વરસાદ આવીએ તો ભરાઈ જાય. બહુ મોટું તળાવ છે. આ બાજુની સોસાયટી છે. આ પાણીનો બધા. અમારે કચ્છમાં હે ને, મેં જોયું, હું સાત વર્ષથી હે તે એટલી મંદિરમાં ચોખ્ખાઈ હોય, આપણું ઘર જેવું રાખીએ એવું જ મંદિરમાં ચોખ્ખાઈ હોય. જો કે બધી જગ્યાએ અટાણે ચોખ્ખાઈ છે, પણ હું આનો અનુભવ મારો તમને કા કે આ વધારે થોડીક ચોખ્ખાઈ હોય હર મંદિરમાં. હાય માયરું, માયરું મજા આવે ગઈ નહીં દિવિશા?
હે, પવનમાં મજા આવે ને.
માયરું મજા આવે ગઈ ના? પવન આવે ને એટલે મજા આવે કા?
બોટલથી રમે.
કાલે માહિરાનો વારો કા?
હા,
કાલે માહલુનો વારો.
એ બોટલ
માયરા બોટલ દઈ દે દીવી, દશવી બોટલ દઈ દે. બસ બસ, ગરમી હે ને એટલે એને એને ખાલી હાથમાં પકડાવી દ્યો બોટલ. બસ બસ, એને નથી પીવું હમણાં, પીવું હોય ત્યારે પી લે હે હો.
પીવું હોય
પીવું હું હમણાં પીવડાવી દઈ, એને રમવા દે. માયરું મા દીકરો આવ્યા, જે જે કરવા આવ્યા.
એ એને ગરમી તું ધૂતું. હાલો,
માયરું જોઈને મજા આવી ગઈ. માયરું
કાલે આને જ લઈ આવશે, કેમ કે આ મને બહુ જ ગમે
તને બહુ જ ગમે તો મારી નાની દીકરી નથી, એને આપણે બહાર કાઢવી જોઈએ ને.
છે પણ. અને
નાની નાની છે તો એને ન લઈ આવવી પડે. એક દિવસ માયરાનો વાળો ને એક દિવસ હા હા
આંટી એક આઈડિયા, કાલે હજી એક લઈ લેવા આવ્યો હતો સાયકલ. એ દર્શન લાવે એની નનકી બેનને અને મોટીને. હું મારી આ મારી નન મોટી બેન નથી, એને આમાં અને બીજી નવી લઈ લેવાય, એને નનકી બેનને અહીંયા બેસાડ દેવાય અને આ એના લાવશે નનકી બેનને, હું મોટી બેન.
શું કે? હા હા, તું સરખું હલાવીશ? હા તો એ વાત સાચી છે. આજે તારો અંકલ આવે ને ત્યારે કહીએ કે હવે બીજી સાયકલ લઈ દ્યો.
આવીને આવી નહીં, નહીં તો મિક્સ થઈ જશે ને તો લેવાશે નહીં.
બીજો કલર કેવો કલર લેશું?
હા, બીજો કલર પિંક, એમાં પિંક મિક્સ થાય, આનામાં કાળો.
પિંક તને બહુ ગમે? હા તો હવે માહિરા માટે પિંક કલર કા?
મારે પિંક માહિરાનું તારા બેનનું.
ફાઇનલી જો અમે ઘેર આવતી રહ્યો. આરતી જો થાય તમને સંભળાતી હે.
આ બાજુમાં જ છે તો આરતી પણ સંભળાય, પણ અમારે રસોઈનો ટાઈમ થઈ ગયો હતો તે જાજી ઘડી અમે ખોટી ન થયું. ને બાજુમાં દુકાન હે તે નાસ્તો જો દિવિસાબાને લેતા આવ્યા તે કરે. ને માહલું તો મા પાસે ઇનને બેઠું દેખાડે. જો માયરું તો આવ્યા ભેગું વ્યૂ ગો. હંસા બાપા હે હે ને માયરું બહુ જ રમે, તો એ આવ્યા ભેગું વ્યૂ ગો. ને માહલું તા આ રહ્યું મા પાસે બેઠું. માહલું એ દિવિસા બાજુ નાસ્તો કરવા માંડી. ભૂખ લાગી ને ટ્યુશનમાંથી આવે ને તરત જ હું લે ગઈ હતી, કંઈ ખાવા નહોતું દીધું આજ. હું વાટ જોતી હતી, મેં કીધું એ આવે ને તો લે જાય. એકલી હોય તો પછી મારથી વિડીયો શૂટ ન થાય ને આ હોય તો અહીં ઓલું કરે હગે. તો જો વરસાદની વાટ જોવાને બેઠા હેવ ને સાંજનું ટાણું થઈ ગયું ને રસોઈનો ટાઈમ થઈ ગયો, તો એ વિડીયોનો હું એન્ડ આજ કરા. ને જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા.
નાની તો કરતી નથી.
ને મળ્યા આપણી આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય મા મોગલ.